એ ભા થોડાક તો પૈસા આલો,
એટલે નાયણા હડપ હડપ શું કરે? નથી મારા કને પૈસા હમણે,
પણ થોડા ઘણા તો કરી આલવા જ પડશે.
મારા કને નથી. તું તાર પૈસા હાલ. શું ભૂડા રોજ ઉઠે ને હડપ હડપ કરે? મારી માની છોકન તું હાવ હડપ હડપ ના કરીશ. રેડી?
એ તમારા પગ ખોદું પણ પૈસા આલો,
એટલે પણ નથી, પણ નથી મારા કને પૈસા. શું આમ હડપ હડપ કરે છે રોજ ઉઠે?
પૈસા તમારે આલવા જ પડશે. પૈસા
આ શું છે? શું છે આ? તું પગ ચમ ખોદેરો ભમરાના?
પૈસા થોડાક માગું છું,
એટલે આ મરી જા મરી હે. આ હું એમ હાટું કટું શરીર છે તારું અને ધંધો કરે એવું છે ને ભીખ માગેલો પગ ખોદી.
પણ હું તો થોડાક જ માગું છું, વધારે માગું રહો
એટલે ઓના કરતા ઓટો રહ્યો હોત તો આ ભીખ માજે દાડા આવોત.
ચમ એટલે
તો આ ભીખ માગેલો બુડા, તને શરમ આવી જોઈએ, શરમ. ઢોકણી પોણી લઈને મરી જા.
એટલે આમ હું કઈ ભીખ માગું રહો છું?
તાર પગ તો ખોદેરો છે, પૈસા હાલ પૈસા હાલ એમ તો કેરો છે.
પેલું પૂછ્યું કે ચમ પૈસા માગું છું?
એ તો હવે તને ખબર, હું શું લેવા પૂછું?
અલ્યા માગું છું હું, એ કઈ નથી કઈ ભીખ માગતો.
તું પૈસા ઓન પાસે માગે છે તો પગ ચમ ખોદેરો એના?
અલ્યા પગ ખૂંદીને પૈસા કઢાવવા પડે, આ નથી કાઢતો.
તો તો તમે નક્કી ભમરાના દબાયેલા લાગો છો. બોલો.
અલ્યા ભયા દબાયો નથી, ચાર વર્ષથી વાયદા વાવડે છે.
એટલે ભમરા તો પૈસા આલજે ને, બુડા પગ શું ખોદાવે છે?
એટલે આ ભેમા ભાઈ સાચી વાત છે. મેં કહું મારા કને પૈસા થાય ને તો હું તને આલી જઉં. મેં ચાર પાંચ જણાને વાત કરી છે. મેં કહું જેવા પૈસા હાથમાં આવે એવા પેલા નાયણા ના આલી જઉં.
એ બધી વાત તમારી હાચી, પણ મેં રિવાજ બુડા હોય તમારે તો અલગ રિવાજ ભાળ્યો મેં.
ચમ અલગ રિવાજ?
એક તો આપણે પૈસા ઉપર જાતા હાલવાના ને ઉપર જાતા લેવા ટોણે પગે ખોદવાના.
આ તો આવું છે, આલીને પગ ખૂંદીને કાઢવા પડે.
અલ્યા બે વેટાડી બે બુડા એમ પગ ખોદે દાડા ના વળે ને મુજું પૈસા માગતો ના હાલે ને બે કોણ મૂળી એમ દાપટું.
તો
એટલે એ ભેમા ભાઈ તમે આવા સડાવા કરવા ના આવો. રેડી?
સડાવા કરવાની ચો વાત છે, દાપટું જ નહીં.
મારી માની છો કે અત્યારે તો તું સડાવા કરવા જ આવ્યો ને.
અલ્યા પણ ઓલો પગ ખોદે તો પૈસા નથી હાલતો, તને શરમ છે કે નહીં કોઈ?
એટલે પણ મારે હમણાં હાવ મંદુ છે, હું પૈસા તો એને આલીશ ના યાર.
એ મારાથી નાય ના જોયું જ નહીં જાતું.
હું તો બે ધોલું ખાઈ રહ્યો છું તો પૈસા આલે તો જ.
હમે ઉપરથી તું બે ધોલું ખાય.
કોઈ કરતા પૈસા કાઢે ને તું બે છોડવા દઉં ને તો આ તો ઠોમકા આલે એમ નથી.
એક કોમ કર, તું મને દો હજાર રૂપિયા આલ, પછી હું તને બે ધોલું છોડું.
હા ના હો ભાઈ, એવી નથી ધોલું ખાવી.
તારે એટલો બધો ધોલું ખાવાનો શોખ હોય તો પછી પૈસા આલ, હું ધોલું હું છોડું.
પણ તો શું કરું ભેમા ભાઈ, પૈસા હાલતો નથી, ચાર વર્ષથી માગું છું.
તો પણ મેં કીધું એમ કર, એમ પગ ખોદે દાડા ના વળે બે દાપટ
બે દાપટીશ તો ઠોમુકો રહીશ, ઠોમુકો રહીશ પૈસા વગર.
છમ તો મર તું જોડે ને ભમરો જોડે, મારે શું?
અલા ના ના, આવા વધારા વાળા આવે, હું તારા પૈસા તને આલીશ ના. રેડી ને? તું બધે જાણતા કેતો ના હેડીશ.
એટલે પૈ
મારી માની છો કે મને નહીં સારું લાગતું. બોલ.
એટલે વધારાનો વધારાનો ચેન કરેલો તું
હા તો તું કે બે ધોલું છોડો એટલે ધોલું છોડો એટલે મૂળ સડાવવા આયા તમે આવું?
તો તને શરમ છે કે નહીં? ઉપર જાતા તને નાયણો પૈસા આલે ને ઉપર જાતા તું પગ ખોદાવે બુડા, પર તારા દીવો કોઈ મોણા ખરી કોઈ?
પણ મારે હાલવાના છે ને ચા નહીં હાલવાના?
હવે નાયણા તારે લેવા લે ને કોઈ નહીં. આ તો હું વરી ભાળીને આવ્યો, મેં કીધું નાયણો ચમ પગ ગોદેરો છે, મને વરી જીવ બળ્યો ધોડ્યો એકદમ.
હું તો કંટાળ્યો છું હવે ઓનાથી, કોઈ દાડ વ્યવહાર ના કરું ઓનો તો.
સારું હવે તમે બે મરો, લોઢું જોણે લવાર જોણે, મારે કોઈ નહીં જોવાનું, મરો છો મોહણી એમ જા રાખો
સક્ષમ છો તમે? એટલે શું તમે એ ભૂડું દોઢું બોલો છો આટલું?
તો દોઢું જ બોલે ને, આવું કીધું કરવું નથી ને.
પણ કીધું તો ત્યાંથી કરું બધું, હમણાં ખોવું એમ છું.
એટલે પણ હે આ તું આ કરતો તો નહીં, મારાથી તો જોયું જ નથી ગયું.
લો તો તમે કઢાઈ લો, લો તમારા અંદરથી અડધા આલી ગયો.
શું લેવા તે આલ્યા મેં આલ્યા?
વાત કરો છો
હું એવો પૈસાનો લાલ છૂડો નથી હોય.
એટલે આ જ્યાંથી શિખર આવવાના આવે ભાઈ, તારા પૈસા તને મળી જશે.
ચમ આમ કે?
રેડી ને?
એટલે પણ અવાજ થોડોક નેસો રાખો એમ હું માગું છું, તમે નહીં માગતા.
હા, પણ તું મોણસ યાર અભડાવે છે ને મેળ આવે કે પાવર નું હાટું નહીં, તારા પૈસા તને મળી જશે.
એટલે પાવર કરવાનું નહીં આવતો ભમરા ભાઈ.
રેડી?
આ તો હવે મને પૈસા તમારે કરી આલવા પડશે. રેડી?
રેડી. પણ હવાર હવાર નો મારી માની છોકરા વહેલો વહેલો ઉઠીને ના કહેતો કે મારા પૈસા લાવો,
એટલે હવાર હવારનો માગે લેણિયા જ છું હું.
પણ તારા પૈસા તને ઘરે આવીને મળી જશે.
રેડી?
રેડી?
સારું હવે કરી આલજો પૈસા બસ.
હારું હેડો.
સારું લ્યો,
અને કોઈ અભડાવતા નહીં મોણસ.
નહીં અભડાવે એવું એટલું બધું હોય ને તો આલજો રા પાછા, તો નહીં અભડાવો
અને તો હેલ ને અભડાય ને તો હવે નહીં હાલો. તો હા શું કહું ને,
એમ તો થોડું કોમ આવશે.
હારું તો પટી ગયો હેડો.
સારું લ્યો.
મારી માની છોકરી શિખર ચાથી અભડાઈને આયા. લ્યો ઓલા ભેમો ભાઈ તો કે હું તો પગ તોડી નાખું, હાથ તોડી નાખું. લ્યા પણ તને જે દોઢો કર્યો છે મારી મારી છોકરી, હવે તો તમને જોઈ લે છે. હળો તારા જ એક દાડો લેવા પૈસા પાડવા છે.
એ લાલ ભાગડી, એ લાલ ભાગડી,
શું થાય લ્યા?
એ ભાઈ ઉભા રહો કે
એટલે આ લાલ લાલ ભાગડી કેમ કરે હે તું?
તમને બીજે છે ને કહું,
એટલે તને નોમ નથી આવડતું મારું?
પણ મારા ભાઈ હું બહારનો છું, મને શી ખબર તમારું નામ શું છે એમ?
મારું નોમ છે નાયણો, ચોય નથી રહેતો હરખો પાછો આ તને કહું.
નારાયણ ભાઈ એમ ને?
ઓય નાયણ ભાઈ કઈને બોલાવો ને મજા નહીં આવે પાછી.
પણ ભલા મને મને નામ આવડતું તો હું નામ લઈને ટવકો ના પાડો.
શું કોમ હતું બોલ ભાઈ તારે?
હું હવે એમ કહેતો હતો આપણે ભમરોભાઈનું ઘર ક્યાં છે?
ભમરા ભાઈનું તો સોર્યું ઘર જવું અહીંયા, પણ આ તમે થેલો લઈને આવ્યા છો ને ખાલી ભરવા આવ્યા છો ને, એમને પાછા જતા રહો.
ના થેલો ભરવા નથી આવ્યો, હું તો કોમે આવ્યો છું બીજા.
એટલે ચાર વર્ષથી હું માગું છું, તમે ગમે એ કોમે, મને ખબર છે પૈસા માગવા જ જાતા હશો.
એટલે પણ હું પૈસા માગવા નથી આવ્યો, પૈસા આલવા આવ્યો છું.
પૈસા હાલવા આયા ભમરા ભાઈ?
હોવે હોવે,
એટલે હેડો હેડો વતાડું,
તો ભલા મને તમને ખબર હોય કે જે જે કરો છો
પણ તમે શોખ નથી કરતા ને ફૂડું.
તો અહીંયા પૈસા આલવા આવ્યો છું હું તાર.
હા તો હેડો અહીંયા ઘરે હતા આપણે, એમાં શું વળી. હે સાહેબ, આ ભમરા ભાઈ તમે શેના પૈસા હાલો?
હા એટલે પૈસા જેને હાલતો હોય હમણાં આવે એટલે શોખ કરીને તમને બધું કહું છું.
કેટલા હાલવાના?
અહીંયા ને દોઢ લાખ રૂપિયા.
હા તો એક કોમ કરો, પચાસ હજાર માગું, પચાસ હજાર મને હાલો ને રા.
હા એટલે એમ ના હાલે તમને,
પણ એવું કોઈ ના હોય
એટલે મને આગળથી સસ્પેન્ડ કરી નાખે, મારે ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ હાલવા પડે.
એ તો ના હોય એટલે ફોન કરો, હું વાત કરી નાખું. અમે
એમ ના હાલે, તમે ત્યાં ભમરાભાઈને બોલાવો ને, મારે હજી
અમાર તો અમાર તો તારે એવું હેડે ગોમમાં.
મારે હજી આગળ જવાનું છે, તમે બોલાવો.
હા ભમરા ભાઈ, અલે ભમરા ભાઈ તોડો હટ તોડો.
હો શું હતું ભયા?
એટલે આ કોળજો નાખ તો સાહેબ બિયા છે, મને મારવા આયા છું.
ને પણ તને પૈસા બુડા તારા હાલી જઈ, પણ સાહેબ ને ચા લઈને આવ્યો તો બુડા?
એટલે પૈસા લેવા નથી આવ્યો.
તો
એટલે આ તમારે કોક હારા અમાસર છે માતાના.
ના હોય તો મારી માની છોકરી. બેહો સાહેબ, બેહો બેહો.
બેહો સાહેબ તમે ઓરા બેહો એમ બેહો.
એટલે મને હું બેહવા છે ને, આ લાકડા કાપી થાચ્યો છું હું તો.
આ ભમરાભાઈ આવ્યા જ છે?
આ રહી.
બે મિનિટ ભરો, મને ચેક કરવા જોઈએ, ડેટા ચેક કરવો પડે મારે.
અલા સાહેબ કોઈ ચેક કરવું નહીં, પીરાઈ જ છે.
ના, હીરાજ છે, હીરાજ.
અમે કોઈ દાડ ખોટું ના બોલો.
હવે ભમરાભાઈ, હું શું કહું તમને, તમને પૈસા ડબલ થઈને આવ્યા છે.
હા હા, ના હોય.
હોય.
પણ મારી માની છોકર મારે પૈસા આયા ક્યાંથી? મેં કોઈ કોઈનું કોઈ આલ્યા નથી, કોઈના લીધા નથી, તો આ પૈસા લઈને આયા ક્યાંથી? અને હે સાહેબ, એક વાત કહું, મારી માની છોકર અમારા પૈસા આયા ક્યાંથી?
હા, તમે જે લોટરીની ટિકિટ લીધી હતી કે નહીં, એમાં તમે પંચોતેર હજારની ટિકિટ લીધી હતી, એના ડબલ થઈને તમારે દોઢ લાખ રૂપિયા આવ્યા છે.
હા હા હા. ના સાહેબ, મને બીક લાગે, તમે હવે જેવી રીતે પૈસા આલતા હોય એ અમને શી ખબર.
પણ સુખ તો કરવાનો છે, તમને લોટરીની ટિકિટ લાગી છે.
ના સાહેબ હો, હું પૈસા એવા નહીં લે.
નથી લેવા એમ?
ના, મારી મારી છોકર ના તો અત્યારે તો કેવું ફસાવાના ધંધા કરે, હું તો હલવાઈ દઉં ને.
તો ના લેવા તો હું તો પાછા જમા કરાવીશ પેલા.
હવ જો મારે એવા પૈસા નહીં જોતા હો.
નથી લેવા ને તો હું આવી દઉં તો બીજી શું થાય, આ તો હોમે પછી હાલવા આવ્યા.
ના સાહેબ, મારે નહીં જોતા.
એ ભમરા, અલ્યા એ લક્ષ્મી આવી છે તો મોઢું ધોવા ના દવરાય, ભૂંડા લઈ લેવાના હોય ગમે હોય.
પણ મારી મારી છોકરા હવે આ તો શના પૈસા આલવા આવ્યા એ છે ને ખબર આપણે.
એક કોમ કર, મારા પચાસ હજાર તું લઈ લે, પચાસ હજાર મને આલ દે ને બીજા તાર ના દેવા ના દેતો લઈ લે. હું કહું સારું ટોકો પાડા સાહેબ ને લઈ લે.
સારું હેડ, મારી માની છોકરા હેડ.
ઓ સાહેબ, ઓ સાહેબ આવો આવો પાછા અહીં આવે રા.
ઓ સાહેબ,
લઈ લે પૈસા અને મારું લેણું ભરી જાય.
મારી મારી છોકરા અમે લઈ લઉં હેડ ને, તારા લઈ જાય.
હવે જે આયા આવી આપણે શું, આપણે પૈસા જ મતલબ.
હા હા, અમે બસ.
આ આયા તો આ મોન્યા મોન્યા કે હું કે મેં કીધું કે
હવે સાહેબ મને હાસુ યાદ આવી, હવે મેં લીધી હતી.
તો યાર શું કેમ ખોટા અમને મોણે હેરાન કરો તમે?
ના ના સાહેબ, ભૂલ થઈ ગઈ અમારી. અત્યારે તો કેવું થાય છે સાહેબ, ખબર છે ને તમને?
પણ અમે છેલ્લે છેલ્લે તમે કહો પૈસા કોઈ હતા કોઈ મફત આવે તમને એમને દોઢ લાખ રૂપિયા લીધી.
ના ના, સાચી વાત છે તમારી.
તમે ટિકિટ લીધી હશે ત્યાર તમારે દોઢ લાખ આવ્યા છે, એમને તો કોઈ આવ્યા નહીં હોય.
ના ના સાહેબ, મારી ભૂલ થઈ ગઈ.
હાલે તો લઈ રહો, હું હવે રવાના છું મારે પણ. લ્યો
મારી મારી છોકર નાયણા શું પૈસાની બાસ આવે છે.
પકડો, આ દોઢ લાખ પૂરા છે,
દોઢ લાખ પૂરા સાહેબ એમ?
પૂરા છે.
સારું સાહેબ, પણ સાહેબ ચા પાણી કરતા જાઓ તો સારું હતું.
તો હવે હું નીકળું, મારે મોડું થાય છે. એટલે ચા પાણી યાર કરો જ હું, પણ મારા હજી એક જણાને પાંચ લાખ રૂપિયા આલવાના છે ને, એટલે મોડું થાય, બીજું કોઈ નહીં.
તો સારું વળતા તો તારે ચા પાણી કરતા રહેજો હો.
તો અવરાય તો આવીશ હું. હો
અવરાય નહીં, મારી મારી છોકરા આવજો પાછા. રેડી?
હારું વળો તો હોય સો ટકા બસ.
એ સારું, આવજો હો.
એ હાલ.
હવે સાહેબ આ કેટલા મહિને ડબલ થયા?
હા, મહિના એટલે આ તો અઠવાડિયામાં ડબલ જાય અઠવાડિયામાં તો.
હા ના હોય.
અને હવે તો એવી સિસ્ટમ નીકળી છે ને ત્રણ દાડામાં ડબલ થાય.
ત્રણ દાડમ ડબલ એ સારું જ કહેવરાય.
હોવે તો પછી હારું એટલે મારે મોડું થાય હું તો હારું હું આવી છેડો.
સારું લ્યો, બાબા ના ને પાછા. હા, એ તારા તો કિસ્મત કોમ કરી ગયો.
એટલે નાયણા સારું કર્યું તે સાહેબને પાછા બોલાયા, ને હું તો લેતોય નતો, પૈસા જ નતો લેતો, મને લાગતી હતી બીક, પણ તે સારું કર્યું. મેં તો ટિકિટ લીધી નથી, નકર મારા તો પૈસા ના હોત, તારા જ ભરી જાય. લે પચાસ હજાર રૂપિયા રેડી.
લાવો મારા પૈસા. તમારું
મારે હજી સતુરભાઈને ફરવા જવાના છે.
તમારું આમ કોમ થઈ ગયું કે ના થઈ ગયું?
આ કોમ થઈ ગયું સારું.
લઈ જ લેવા.
હવે હું હમણાં સતુરભાઈને હાલવા દઉં રો.
સારું લ્યો.
એ સારું હેડો.
એ હા.
મારી માની છોકર મારે તો લેણું ભરી જાય. મેં ક્યાં ટિકિટ લીધી હતી, અરુણ લેણા જ ભરી જાય. હે સતુરભાઈને આલી આવું પેલા તો.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઉભા રહો, ઉભા રહો. મને તો ઓફ ચડજી.
સમ તમે પાસે ચડી ચડા
અરે મારે ટિકિટ લેવી છે.
ટિકિટ લેવી છે તો પણ અહીંયા વાત ના કરો.
ઓય, અરે અહીંયા બધા આગળ ના કહેવરાય.
તો હવે લાવવાનો તો લેવું હોય તો
લેવા વસે.
તો હું શું કહું રહો, તમારે અઠવાડિયામાં ડબલ કરવા છે ત્રણ દાડામાં?
હા, ત્રણ દાડમ.
ત્રણ દાડામાં ડબલ કરવા છે પણ એમાં પાછું પૈસા વધી જશે.
ઉવે ઉવે. ચમ પૈસા વધી જાય એટલે?
તો જો અઠવાડિયામાં ડબલ કરવા હોય તમારે તો પંચોતેર હજાર રૂપિયા હાલવાના, અને ત્રણ દાડામાં ડબલ કરવા હોય તો લાખ રૂપિયા હાલવાના.
પંચોતેર હજાર વાળું નહીં થાય ત્રણ દાડમ?
તો અઠવાડિયામાં ડબલ થશે.
ના તો લાખ વાળું જ રાખો.
હા તો હું એમ કહું છું કે બે લાખ રૂપિયા આવશે ત્રણ દાડાની અંદર.
હા તો કશો વાંધો નહીં.
તો અત્યારે તમારા પાસે પૈસા લઈને આવ્યા છો
એટલે આ એ ભલા મોણો હોય વસે પૈસા લઈને તો કઈ ના ફરે ને, ઘરે જ આવવું પડે.
એવું છે એમ?
હોય જ ને.
તો પછી હેડો મારે હજી આગળ જવાનું મોડું થાય છે,
હેડો ઘરે, બે ત્રણ જણા બીજા છે, હું કહીશ કદાચ લેવી હોય તો.
તો હેડો અહીંયા ડબલ થશે.
હેડો.
હા ગણો.
ના સતુરભાઈ, એ સતુરભાઈ,
એટલે ચમ ગળા ફાડો રાખ તમે? હવે જો પૈસા લેવા આયા ને તો હવે મારા પાસે પૈસા નથી, કારણ કે બૈરાના દાગીના અડાણા મેલીને તમને મેં પૈસા આલ્યા હતા.
મારી મારી છોકર પૈસા નહીં લેવાયો.
તો
એ લીલી પીલી લોટરી લાજી ચતુરભાઈ, મારે લીલી પીલી લોટરી લાજી.
એ ભમરાભાઈ, આટલા પૈસા જ લઈને આવ્યા તમે?
ચમ તે મારા છે ચમ?
ચમ ધાર તો નહીં પાડીને?
ના બાપા ના, ક્યાંથી ધાર પાડો?
એટલે હા, શું કહો છો? મને વિશ્વાસ નહીં આવતો.
એટલે મારી માની છોકરી યાર, તમે તો આ વિશ્વાસ ના કરો ને એટલે દાદા તમારી ભૂલ છે.
એટલે પણ ભાઈ, તમે તો જેમ તેના પાસે માંગતા હો છો, એટલે તમારા પાસે પૈસા આટલા બધા મેં કોઈ દાડો ફાયદા નથી.
સાચી વાત છે, પણ આ મને પૈસા એક જણો ઘરે આવીને આલી ગયો છે.
એમ ઘરે એમને માલીને જતો રહ્યો,
પણ કોક સાહેબ આયા હતા કે તમારે લોટરીમાં પૈસા લાગ્યા છે.
લોટરીને લાજ્યા.
ઓએ
એટલે હા, શું કહો છો?
મારી માની છોકર, હવે તો ચેને શિખર લાજા હોય છે ને ખબર, પણ મને કે ભમરા ભાઈ તમે છો? ભેગું હોય કે તમારે પૈસા લાગ્યા છે.
હારું તો પણ ઓલા મારા માગતા પૈસા તો હાલો.
એટલે હું આવી તો ભૂલી ગયો, હું તને પૈસા આલવા આવ્યો તો. બોલ મારી માની છોકરા, તમારા વીસ હજાર રૂપિયા લેવાના હતા, આ પૂરા પચાસ પચીસ હજાર રૂપિયા છે.
હા તો એ હાલો હડો. ઓવે પચીસ હજાર?
પાંચ હજાર તમે તાર વાપરો, છોકરાને લાઈન લુગડો લેવડાવો.
અલ્યા પણ વાત હાચી છે, પાંચ હજાર હું તો વાપરીશ, પણ તમે આવી રીતે જો મારી ઘોડી બધાને હાલવા નીકળે ને તો વળી કાલને દાડે ભીખ માગતા હશો.
એટલે પણ તારની વાત તો તારે, અત્યારે તો દલસા કરો.
પૈસા આયા એના હાથે હવામાં મત ઉડો.
મારી મારી છોકર મારે તો આમ કેટી કેટી થઈને ફરવું છે હવે તો.
હારું કશું વાંધો નહીં, પૈસા જ્યાં છે એ કીધું લોટરી વાળા.
એ ભાઈ તો હેડ્યા સાહેબ, તો હમણાં હેડ્યા કે હું આગળ બેઠો છું એમ કોક કહેતા હતા.
તો તમે મને પચીસ હજાર આલ્યા હે ને, બીજા મારા ઘરમાં પચીસ હજાર પડ્યા, મારે પચાસ હજારની લેવી છે ટિકિટ.
ઓય હા તો તમે જો અહીંયા હજી સાહેબ એટલામાં જ જશે, અહીંયા કોક ઓલા બીજા ભાઈ કોકને લાજી છે ને અહીંયા હાલવા જ્યાં.
હા તમે ભાડ્યા છે ને?
ઓય મેં ભાલ્યા.
આ તો હેડો તમારે ભેગો હું આવું, મને બતાવો હેડો ખાલી.
સારું હડો.
ખરેખર પાંચસો રૂપિયા મજૂરી આલો તોય કો મોણાને મથવું નથી કો. હવે ચો દાવ કો, બધા શેઠિયા થઈ જાય છે, મજૂર ચોથી લાવશે? અને છોકરો મારો એક નફટ પાછો, એને જોર આવે છે. એ ચતુરભાઈ, ત્યાં વાત કુ વાત.
એટલે શું કામ છે પણ?
એટલે હમણાં હમણાં તમે આ જો ભમરાની વાદે રહ્યા ને તો તમારે પગ ખોદે દાડા આવશે પાછું. હોય તો આ તો હું જોયું એવું કહું છું.
ચમ પગ ખોદે દાડા? ચમ જો તમે કોઈ હરખું બોલતા નહીં લાગતા તો.
એટલે આ ભયા મેં પાડ્યું છે તારા બધું કહું છું, તમે હમણાં હમણાં.
પણ પાડ્યું શું ઈ તો કહો મને.
એટલે આ નાયણો ચેવા પગ ખોદા ખોદતો તો ના
કોના?
ઓય, આ તો પૈસા લે છે પેલા ઉછીના અને પછી પગ ખોદાવે છે.
અલ્યા ના ખોદા ના તા કોઈ, મને તો આ બંડલ આલ્યું, બંડલ
એટલે ઓની વાજે મત રહેશો ને બંડલ કોણે આલ્યું તમને?
ભમરે આલ્યું.
અને ભમરે બંડલ આલ્યું?
હું જ ને.
આ નહીં દેખાતા, નહીં દેખાતા.
આ જો તાકો.
એટલે હે ઓય લ્યા, એટલે ક્યાંથી આલ્યું બંડલ?
એટલે શું ભમરા લોટરી લાજી?
છે નહીં
અરે
તારે એમ તો કોક લીલી પીળી લોટરી લાજી.
ના હોય.
હા શું?
એટલે ભમરા લાયક બુડા મારે અમે સાબુ ભરાવું છે, કોમ આવી જાય લાઈન ચતુર બે આલજો ને.
ના ના ભાઈ, તમે તો તમે ધાબા ભરો, અમારે તો નવો ફ્લેટ ખરીદવાનો છે બેન.
અને વાત કુ વાત, એટલે લોટરી કેવી રીતની લાગી ઈ તો કો.
એટલે ભમરા કે આવે?
હું ઘરે હતો ને એક સાહેબ આયા હતા કે તમે તમારું નામ ભમરોભાઈ છે?
હા,
મેં કહ્યું હોય. એટલે કે તમારે લોટરી લાગી છે.
એટલે તે જો લોટરી ભરાઈ હતી,
મારી માની જોગન મેં તો ચાય નથી ભરાઈ, હવે શિખર ચેના નામની શિખર આવી હશે, મને હાલીને જતા રહ્યા.
આટલા બધા પૈસા આલી ગયો તને?
દોઢ લાખ એ આલ્યા મને મારી મારી જોગન.
દોઢ લાખ રૂપિયા?
તો.
અરે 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 એ દોઢ લાખમાં તો એ મારું તાબુ ભરાઈ જાય ને. તાબુ તો ભરાતું ભરા પણ થોડું પલાસ્ટર થઈ જાય બોલ.
એટલે ભાઈ હોભળો, અમારે બીજું કોઈ હોભળવું નહીં. ભમરા હાટે આપણે નાવાથી સાહેબને ગોતવા જાય અમે.
એટલે આ વાત કહું ભાઈ, આ પૈસા ના કોઈની સાહેબ ને ચો ગોતવા દોરા, મારે ભરાવી છે લોટરી તો.
શું એ સાહેબ હવે હમણાં ચેક જ્યાં છે, અમારે તો ગોતવા, મારે તો ડાયરેક્ટ પચાસ હજારની બે ટિકિટો લેવી.
ના હોય ખરેખર?
હા શું બસ? હા શું?
તો એ મેં તાબુ ભરવા સારું કરી એક બે લાખ રૂપિયા લાયા છે, મોથી હું એ લાખ રૂપિયા લઈ લઉં હેડદી.
હા હા તો લઈ લો રે, હેડો. હા હેડો.
આ મારું દિયોદર. હા.